ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારું Brijesh Ahir vlogમાં. આપે આવી ગયા અત્યારે ખેતરે. કાલે જેના અમે એડા વખેડતા હતા એનામાં એડા વખેડવા, કેમ કે કાલે થોડાક રહી ગયા હતા, તો અત્યારે અહીંયા વખેડે આ જો. આમ વખેડે. કાલે તમને બતાવ્યું હતું. આમ વખેડતા આવે. હલર આવનારું હતું પણ એ દસક વાગે આવશે. એટલે અત્યારે પપ્પા કહે કે કે અત્યારે એડા વખેડતા આવી. એડેમાં ઝાકર આવી ગયો ફૂલ આજે કાલે રાતે. તો આનામાં એડેમાં જાય તો લુગડા પલળી જાય. મેં મોકલ્યા તો હવે ઓલી બાજુ વાહે જે આગતરા એડા હે એનામાં કઠણ હે ઘણું. અહીંયા તો એટલું નથી, એટલે અહીંયા તો આમનામાં આમ ચાલીને એટલે હવે એને બાકી ઓમડે ધોક્યું ખપે. આ બાપાએ જેમ દાબી એમ આમ વખેડતા આવે. આપણા નીતિનભાઈ જો એક હાથે કેમ વખેડતા આવે. નીતિનભાઈ પછી દિલીપભાઈ બધા જ એક એક હાથે વખેડતા આવે. બાપા કણે જે ખાલે ધોકીએ. આપણે અહીં આવી ગયું છે ભૂતળી કાઢવા હલર. આનું આ સુજલભાઈ નું ને એનું. અરે સુજલભાઈ, આ એનું ટ્રેક્ટર ને હલર હે. અહીંયા કાઢે ભૂતળી, અહીંયા નાખતા આવે ડાયરેક્ટ આગળ. અહીંયા ચરો ભેગો થતો આવે અને અહીંયા ઉપર માલ ભેગો થાય. રજમાં કદાચ તમને નહીં દેખાતું હોય, આ જો અહીંયા રાખતા આવે, અહીંયા આમ રાખતા આવે અને અહીંયાથી ડાયરેક્ટ જાય ઉપર. ઉપર આનામાં આ પેટીમાં માલ ભેગો થાય અને વાં ચરો ભેગો થાય. હજી તો ચાલુ જ કીધું હોય, થોડીક જ કઢાણી હે. અહીંયા રજ ઘણી ઉડે. હવે આપણે હમણાં ટ્રેક્ટર લેવા જવાનું હશે, તો હવે આપણે ટ્રેક્ટર લઈ આવીને મળી.
જય દ્વારકાધીશ મિત્રો. તો આજે ફાઇનલ આપણામાં હલર આવી ગયો. સવારના અગિયાર વાગ્યા ચાલુ કીધું હે. થોડુંક નીલું થાય પણ આમ વાંધો નથી આવે. તો ધીમે ધીમે અત્યારે ઓર ચાલુ કીધી હે. આ બધા ગામના જોવા આયા કેવું હાલે. આ હલરવાળા શિવજીભાઈ.
જોરદાર હાલે અત્યારે. અત્યારે થોડુંક ધીમે ધીમે ઓરું પડે, વાંધો નથી આવે એમ. નીકળી આ અત્યારે સાત માણસો હોય, બપોર પાછળ પાસે એક બે માણસો વધારી લેશું. ડાયરેક્ટ ઓટોમેટિક. જો આ બધા જોવા આવે કેવું હાલે. અહીંયાથી માલ નાખવાનું, એ એલિવેટર હે, એલિવેટરમાંથી માલ ઉપર જાય. જોઈ શકો તમે, જોરદાર. અહીંયા પાછળ ભૂકો અમારે રહી જાય, ટ્રોલીમાં ડાયરેક્ટ પાછળ ભરાઈ જાય, પાછળ હાઇડ્રોલિક કરીને ઊંચું કરીને કાઢી નાખે. કાંધો બાંધો કાંઈ નહીં, બધું ઓટોમેટિક. કાંધો જો ડાયરેક્ટ હો, સામેથી કાંધો આવી જાય આમાંથી, સામે એમાં માલ આવે, પાછો રિટર્ન હાલે જાય, સાફ થઈને પાછો નીકળી આવે. જો મિત્રો, અહીંયા માલ નીકળે એલિવેટરમાંથી ડાયરેક્ટ. આ ટાઈપની સિસ્ટમ ગોઠવેલી અંદર. રજ એટલી ઉડે ને આવી રીતે આ ખાનું બનાવેલે આ. અને પાછળ જો ભૂકો આમાં જાય, ડાયરેક્ટ ઉપર ભરાઈ ગયા છે એટલે ડાયરેક્ટ ઊંચી કરશે. બતાવતો નહીં આપણે. આમાં માલ ભેગો થાય અત્યારે, આમાં સત્તર અઢાર ગોણી આવે, ફૂલી ઓટોમેટિક હો ભાઈ, જોરદાર. હા ભાઈ, રામદેવ બાપાનું મંદિર. ટ્રેક્ટર લઈ આવ્યો વિદા, બાપા ની બેડ્યું, બાપો બેડ્યું ભગાવીને ભાગી ગયા ભાઈ. જો ભાઈ, ઓટોમેટિક ચરો ખાલી થાય, હાઇડ્રોલિક સિસ્ટમ આવે.
કમ્પ્લેટ શીખાડ્યો ભૂરાને પાયલોટ એમ તમારો ભૂરો પણ ખોલું આવું.
પપ્પા હલાવે અહીંયા ટ્રેક્ટર અત્યારે. ઈ આગળ પપ્પા પેલા સુડેલા પપ્પા લે, તારા સીડીભાઈ અત્યારે પપ્પા લે. આટલો ચાહર્યો હોય હવે એક ઢગલો છે ચરાનો. હમણે પપ્પા કહેતા હતા મને ના સમજાણું શું કીધું ઈ. હવે હું ટ્રેક્ટર લઈને આવી ગયો અહીંયા. આ સુડેલ કાક ઉપડી લેવા ગયો તો છે. એક ઢગલો છે ચરાનો, આનામ ચરો ભરાતો હવે અહીંયાથી હાલ્યો જાય આના અંદરથી અહીંયા કેમ હાલ્યો જાય, ઉમરે ભરાતો હવે અહીંયા નાખી એટલે અહીંયા હવે આર્યા ભરાવા આવી હે. હવે પપ્પા લે પાછું આગળ. આ જો મિત્રો, ટ્રેક્ટર વરવરું હે ઘણું, બચ્ચાનું ટ્રેક્ટર હે એટલે
હલો બ્રિજેશભાઈ લઈ આવે ટ્રેક્ટર કરવાનું ખાલી. લઈ આવો ટ્રેક્ટર લઈ આવો. માથે મોર બેઠો, નીતિન મોર. તો ઊંચું કરે તઈ
ચરો થઈ ગયો ખાલી.
હા આવે ને ખબર છે, પાવડો લઈ આવે
હવે હવે આ કરે ભૂતો ને
ખાલી કરે, મગફળી ખાલી થાય. જો
આમને ડાયરેક્ટ થઈ ગયા ખાલી, ઉપરથી હલી આવે ડાયરેક્ટ. પેલા તો ઉડાવું હલરમાં તો ગમેલાથી ઉપાડવી પડતી, આનામાં એક સિસ્ટમ ડાયરેક્ટ અમને ખાલી થઈ જાય. આપણા સુજલભાઈ ખાલી કરે, માથે બેઠા સુજલભાઈ. એટલી થોડીક રહી ગઈ હવે કરે. કાંઠે સુધીનું ટોલું ભરાઈ ગયા છે. આ પપ્પા કે અઢાર ગુણી આવે ને આ ચરાવાળું ઊંચું જ પડ્યું હોય હજુ.
અઢાર ગુણી આવે, અઢાર.
આ પહેલો જ થોડો કે કચરો આવે તો વધારે ઓર વધારે ઓર થાય ને તો કચરો આવે.
અને આમ થોડોક કચરો આવ્યો પપ્પા કે પેલો વહેલો જરીક, બાકી તો નથી આવ્યો. થઈ ગયું ખાલી.
એ તો આવી ગયા, બીજી ફેર આવી ગયા કિનારી વાળા.
અરે આ પડામાં ભૂતળી નીકળીને થઈ ગઈ કમ્પ્લેટ. હવે બીજા પડામાં જવાનું હોય. ઉમળે હવે જરીક જ માથે થોડુંક જ એ હવે ખાલી કરે આ સાઈડ. આ પપ્પા લગાવે ટ્રેક્ટર ઉપરથી ડાયરેક્ટ ઉપડાના વારે ખાલી થઈ ગયા ડાયરેક્ટ ઉપરથી જે ઊંચું થશે હમણાં. એ તો તમે ઉગે બતાવ્યું તું. હજી ના આયા થોડાક એટલે હજી આયા નથી લાગતા. હવે આવે થઈ ગયા ખાલી. આના વાત આટલા જ હતા. હવે જઈને હવે બીજા પડામાં જઈને મળી.
આ હું આજે લેતો હાલો.
સુજલ જાય ઠંડો લેવા, સીટી વાહે જાય લારો લાર હથવારો કરીને. દી આથમી ગયો તો અત્યારે હલર ચાલુ હોય કાઢે ભૂતળી. હજી તો એક જ ઉથલ ભરી હે, હજી આપાએ અડધું હે, આપાએ થોડુંક બાકી હે. ત્યાં ત્યાં કેમ અત્યારે રાતે કેમ કાઢે જોઈએ નજારો કેવો આવે. નજારો ભલે ના કહેવાય પણ કેમ કાઢે લાઇટું બધું મજો જ્યાં રાખવાની હોય એમાં લાઇટું ભરે, બસ પાછળ ભરે, એ બધું આપે જોઈ. હા શિવજીભાઈ ટ્રેક્ટર ઉપર બેઠા હે, આમ રાખતા આવે. ઉપર આ નીતિન બેઠો હોય, ઉસ સાઈડ લગભગ ખાલી થાય. આ ટોલી ભરે. નીતિન ઉપરથી નીચે આવ્યો.
કાઢ લે કે આવું આવું છે કરો તમે.
હવે ખાલી થાય. એ તો મેં તમને બતાવ્યું હતું, તો હવે બતાવવાની જરૂર તો નથી, એટલે હવે ખાલી કરે ત્યાં જઈને મળશું. ટોલી પપ્પા ટ્રેક્ટર વાય હટાવી લીધું, અહીંયા કરે છે હવે ખાલી. અહીંયા હથોડીથી બાપા ઠોકીને ખોલશે, એમને એમ તો નથી ખોલતું.
હા
અહીંયા તખતો તૂટી ગયો તો તે આપે આ ઉપર લગાવ્યું હે
હા
અહીંયા. હવે અહીંયા થાય ખાલી. વાહે આવવા દે પપ્પા.
બસ એટલે ચડી જાય.
હા હા સર,
જરા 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 હા બસ
પપ્પા થોડુંક આગળ ઊભું રાખ્યું હતું તે વાહેનું કીધું મેં.
બસ બસ બસ. હું આમ
આમનો ઢગલો થાય. કેટલી રી જોઈ લે,
આગળ
કેટલું રી. સાત વાગી ગયા, સાડા સાત સાત તોય હજી હલર ચાલુ હે. સાડા અગિયાર બાર વાગ્યા સુધી હલાવવાનું હે. એક પડાની હમણાં કઢાઈ રહી, બીજા પડામાં ગયા હવે, બીજા પડામાં બીજી ટોલી થઈ ગઈ.
બસ.
તો ઉમાં જઈને તમને મળી. પપ્પા અહીંયા આમ ખેંચતા આવે હે તવેથી. અહીંયા પપ્પા આમ ખેંચે હે અને
આઠ આઠ કિલો એમ તો નીલો થાય ને.
આ આગળ આમ આમ હલ્યું જાય. અહીંયા કોથરી બાંધી દીધી હે, કોક કોક આમ તારા જેવું હોય એ હલ્યું આવે અંદર માલ હોય. તો ઘણાને એમ થતું હશે કે ખેડૂતોને જિંદગી આસાન હશે, પણ અત્યારે આમ આમ રાતે દસ સાડા સાડા દસ અગિયાર વાગ્યા સુધી કાઢવી પડશે. પપ્પાને અત્યારે પીવે હે ભૂતળી કાઢીને ચાય,
ભૂતળી નીકળી નથી રહી ભાઈ હજી હો, બાકી હે હજી નવ વાગ્યા અત્યારે. હવે ને નીલું થઈ ગયું, ઝાકર વરિયા માથે રહ્યો, અવાજ બેહી ગયો. અંદર અટાર થઈ ગઈ ભેગી ચાર પાંચ કિલા.
ચાર પાંચ કિલા.
હા, ચાર પાંચ કિલા ભેગી થઈ હે રજ્યો હતા, બેહી ગયો ને અવાજ જો. હવે અત્યારે બધું વાહ સાવી પડશે ટ્રોલી
બાપા ને પપ્પા ને ધીરુભાઈ ચાય પી લીધી,
ખતરનાક દોરી તો રજ થશે નીકળશે, નકર હમણાં બે દિવસ ચાલુ.
આટલી નીકળી.
દસ તોલા કાઠોડિયા ભર્યા,
દસ ટોલા હે કાઠોડિયા ભરેલા.
એક તોલામાં અઢાર ગુણ.
આ એક ઢગલો હોય એટલો અહીંયાથી થાય. આવા હે ભૂતળા.
લીલું ઓટ થાય ઘણી એમ છે પડકે હોય ને ભેગા કરતો આવે ને ભેગી અગાઉ ખબર ને થોડી થોડી ઓટા હતા આવતી હતી.
રોહિત ત્યાં બતાવવા આવ્યો. રોહિત હમણાં આવ્યો તો કંપનીમાં ડાયરેક્ટ કઢાવા.
આજે આપીને થઈ ગયું મોડું, થોડો પેલા લેટ પડી ગયા.
ડાવા દોઢો નાખે ને તો હાલે. હા, પણ અમે બથડા બથડા ના નાખીએ કે ને ડાવા દોઢ લાઈન ઊભા એક વાર રજ ઉડતી હોય ના ક્યાં દેખાય.